મિત્રો, આપણે સાંભળીશું હિતેન કુમારનો અવાજ. એ જામીનદારના રોટલા ઉપર નમનારા કુરકુરિયા જા તારા જામીનદારને કહી દે કે ફરી એકવાર રામલો આવ્યો છે. રાવણની દુનિયાને બાળીને ખતમ ના કરું તો મારું નામ સૂરજ નહીં. હિતેન દાદાનો અવાજ. અને ફિરોજ ઈરાની, આ રૂપસિંહના રૂપને એની જણનારી નથી ઓળખી શકી તો પેલી બે કોડીની કડવી સો ઓળખી શકવાની છે, કારણ કે દરિયાના પાણીને કોઈ માપી ના શકે ને આ જોરાવર બાપુને કોઈ પહોંચી ના શકે એમ.
KiranEpa Official Channel માં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે સુઈગામ ખાતે ધી બચત આરાધના બેંકના ઉદ્ઘાટન પ્રસંગે અમને ગોવિંદભાઈ બજાણિયા, જે યુટ્યુબમાં એક ફેમસ કલાકાર છે, તો આપણે એમને રૂબરૂ મળીશું. નમસ્કાર ગોવિંદભાઈ.
જી નમસ્કાર. પહેલાં તો આપની ચેનલનો અને આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જી,
ગોવિંદભાઈ, આમ તમે યુટ્યુબની અંદર કઈ રીતે ફેમસ થયા થોડું જણાવશો મારા દર્શક મિત્રો?
ઘણા સમયથી અલગ અલગ અવાજની મિમિક્રી કરવાની, એમ તો કલાકાર બનવાનું સપનું બહુ મોટું હતું, પણ જ્યારે એમ કહેવાય કે તે વખતે સીડી કેસેટનો જમાનો હતો, એટલે મારા માટે હું એક નોર્મલ પરિવારમાંથી આવું એ મારા માટે પોસિબલ નહોતું. પણ આજે સોશિયલ મીડિયાના માધ્યમથી જેમ અલગ અલગ આ ગુજરાતી પિક્ચરો જોવાનો બહુ શોખીન હતો, એટલે એમાંથી આ બધા કલાકારોને અવાજની મિમિક્રી કરતો અને એમાંથી સોશિયલ મીડિયામાં વાયરલ થયો.
જી ગોવિંદભાઈ, એક મારો એ પણ સવાલ છે કે મેં અમુક વિડીયાની અંદર જે તમે ગરીબ લોકોને જે મદદ કરી રહ્યા છો એ કઈ રીતે મદદ કરો છો?
કારણ કે એવો જ્યારે અમુક લોકોને મદદ કરવાનું જે તમે કહ્યું સાહેબ, તો એ જ પરિસ્થિતિમાંથી હું આવ્યો છું અને એ જ પરિસ્થિતિ મારા જીવનમાં વેઠેલી છે, એટલે મને અનુભવ છે કે જ્યારે નબળો આપણો ખરાબ સમય હોય અને ગંભીર પરિસ્થિતિ હોય અને કોઈ મદદ કરે આપણા માટે બહુ જ, એટલે આ બધી જ પરિસ્થિતિનો સામનો કરીને હું નીકળ્યો છું, મને ખ્યાલ છે.
ગોવિંદભાઈ, જે તમે અત્યારે જે યુટ્યુબના જમાનામાં જે અત્યારે ધૂમ મચાવી રહ્યા છો, એમાં જે કે કહેવાય છે કે તમારી પત્નીનો પણ સાથ છે, એ કેટલો સાથ આપે?
50% ભાગ છે, કારણ કે એમના સપોર્ટથી જ ચાલે છે, બાકી તો મારા એકલાની પણ કેપેસિટી નથી.
હા હા.
અમે બંને જણા સાથે મળીને સપોર્ટ કામ કરીએ છીએ.
અને બીજા નંબરમાં કે જે મેં અમુક આપના વિડીયા જોયા છે, એની અંદર જે આપણે એક કંઈક મંદિર છે અને જે દીવો કરો છો અને એ શું છે થોડું જણાવશો?
એ મારા વાઈફનું મંદિર છે અને લગભગ 2021માં એમનું અવસાન થયું હતું. અને અવસાન થયા પછી એ દિવસથી સમાજિક દરેક સમાજની અંદર ઘટના બનતી હોય અને એ અમારા સમાજમાં ભંડારવામાં આવે છે અને એમને સમાધિ આપવામાં આવ્યું હતું. અને ત્યાંથી એમના દીવા અગરબત્તી ચાલુ કર્યા. અને પછી તો દરેક વ્યક્તિની વાત કરીએ કે પોતાનો ભરેલો સંસાર હોય, વિખોટો થઈ જાય, એ બધું ઘર આખું ઘરની પરિસ્થિતિ ખરાબ થઈ જતી હોય છે. અને બસ એમનું અવસાન થયું અને એ ઘડીથી સ્મશાનમાં દીવા અગરબત્તી ચાલુ કરવાનું કર્યું. છેલ્લા 3 વર્ષની અંદર બધા લોકો મને એમ કહેવા લાગ્યા આ તો પાગલ છે, ગોડો છે, પણ બસ મને વિશ્વાસ હતો મારી એમ સતત એમની મોટો સહયોગ સપોર્ટ હતો અને અત્યારે પણ છે એમ.
બરોબર. તો આનો કહેવાનો મતલબ એમ કે જે તમારે પૂર્વજ જે પત્ની હતા એમનો પણ આમાં થોડા ઘણો સહયોગ ખરો.
પૂરો પૂરો એમનો સહયોગ. અમે તો એવું માનીએ છીએ કે અત્યારે એમના સહયોગ સપોર્ટથી જ થાય, બાકી અમારી કેપેસિટી નથી.
અને આના સિવાય પણ તમારા કંઈક એક બે જે સોંગ જેવું મેં સાંભળ્યું હતું વિડીયાની અંદર, તો એકાદ સોંગ થોડું મને સંભળાવી આપશો?
મારા જીવનની આધારિત બની ગયેલી સોંગ, એ ઘટનાને સોંગ કરવામાં આવ્યું હતું. પલમ હસાવે પલમ રડાવે, ભગવાન કરે એવું કોઈ ના કરે.
ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, અત્યારે જે ગોવિંદભાઈ બજાણિયા અને એમના પત્ની છે રૂબરૂ મળ્યા છે, તો હવે આપણે એમની પત્ની જોડેથી પણ અમુક જે અંગત જે વિચારો છે એ રજૂ કરશે. નમસ્કાર બેન, આપનું નામ શું છે?
ભાવનાબેન બજાણિયા.
બેન, આપ જે ગોવિંદભાઈને કઈ રીતે સપોર્ટ કરો છો?
સપોર્ટ કે એમના જીવનમાં આ રહ્યા દુઃખ બધા આવી ગયેલા છે, એમના જોયેલા જાણેલા કે આપણો નબળો સમય હોય ત્યારે કોઈ આપણાને સાથ સહકાર નથી આપતા. તો હવે કે આ જોયેલું છે આપણે, તો આપણા કે ફેસબુકમાં ઇન્સ્ટાગ્રામમાં ફોલોવર વધ્યા છે, તો એના આપણે માધ્યમથી આપણે સેવાનું લોકોનું કામ કરીએ.
હા,
તો અમે બંને જણા સાથે થઈને, અમે નહીં પણ હાલ તો અમને આ બધા સપોર્ટ કરે એના માધ્યમથી મકાન, કોઈને કરિયાણાની કીટની જરૂર હોય તો કરિયાણાની કીટ આપીએ, બસ સાથ સહકાર કરીએ છીએ.
આના સિવાય જે અત્યારે સોશિયલ મીડિયાની અંદર કે તમારા કયા કયા પ્રકારના જે વેબ પેજો ચાલે છે, યુટ્યુબ છે, ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, તો એની અંદરથી આપણને કેટલી કમાણી થાય છે અને કઈ કેટલું પેમેન્ટ આવતું હોય?
કમાણી તો જો કે આ વિડીયા અમે બનાવીએ છીએ એનું આવે 8,000 9,000 એમ મહિને પગાર અમારે આવતો હોય છે, એનું અમારા ઘરનું ગુજારણ થાય છે.
તો અત્યારે તમે જે વાત કરી કે અમે ગરીબ પરિવારને જે નિરાધાર લોકો હોય છે એની સેવા કરીએ છીએ, અમને કઈ કીટ, રાશન કીટ આપીએ છીએ, તો એ કઈ રીતે આપતા હોય છે?
એ અમે પહેલાં અમે જોઈએ કે એ પરિવારની કેવી પરિસ્થિતિ છે, ત્યાં જઈને અમે જોઈએ, વિડીયો બનાવીએ, એ વિડીયો માર્કેટમાં મૂકીએ અને એના અમને વિડીયાના માધ્યમથી પૈસા આવે, એની કીટ લઈ અને અમે લોકો સુધી પહોંચતી કરીએ, એ વિડીયો બનાવીને લોકોને અમે પાછો પહોંચતો કરીએ.
દાતા હોય કરિયાણાની કીટના, જેમ કે અત્યારે તો એવું છે કે ગમે ત્યારે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ જરૂરિયાતમંદ વ્યક્તિ હોય, કીટ આપવાની હોય, તો તમે મને કહી જ હોય કે ગોવિંદભાઈ જ્યારે જરૂર પડે જરૂરિયાતમંદને મને યાદ કરજો, એટલે હું તમને જાણ કરું કે સાહેબ આ જગ્યાએ કીટ આપવાની છે, એટલે એમને કીટ આપી દેવાના.
ઓકે, તો ગોવિંદભાઈ શું કહેશો, શું સંદેશ આપશો અમારા માધ્યમથી તમે લોકો?
દરેક ગુજરાતની જાહેર જનતા એટલે કે 18 સમાજને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આર્થિક પરિસ્થિતિના દરેક વ્યક્તિ હોય એમને મદદ કરજો. સાથે કોઈ નાનકડો કલાકાર હોય, દરેક કોઈ પણ સમાજમાંથી આવતો હોય એને સપોર્ટ કરજો, એવો મારી આપ સૌને નમ્ર વિનંતી છે.
ખૂબ ખૂબ આભાર.